ગોલ્ડ અને સિલ્વરના ભાવ વધતા હાલ લેબગ્રોન ગોલ્ડના નામે ચીટિંગના ધીકતો ધંધો શરૂ થઈ ગયો છે. ગોલ્ડના ભાવ વધારા વચ્ચે મોટા સમાચાર સાથે જ સોના ચાંદીમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. આ વચ્ચે સુરતમાં લેબગ્રોન ગોલ્ડના નામે ચીટિંગનો ધીકતો ધંધો શરૂ થયો છે. દિલ્હીમાં જ્વેલરીનો ધંધો કરતા પાટીદાર અગ્રણી અશ્વિન સાકલાસરિયાએ વિડીયો બનાવી ચેતવ્યા છે અને કહ્યું છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે નહીં મરે એ ઉક્તિ સાર્થક કરતી ઘટના બની છે. આવું જ કંઈક હાલ ગોલ્ડ માર્કેટની સ્થિતિ છે. સુરતમાં શરૂ થયેલા વેપલા અંગે સૌરાષ્ટ્ર, મુંબઈ અને દિલ્હીના હીરા વેપારી જ્વેલર્સમાં ખાસી ચર્ચા જોવા મળી છે. અશ્વિને વધુમાં કહ્યું છે કે સુરતમાં જ આ વેપલો ફૂલી ફાલી રહ્યો છે. ચાઇનીઝ લેબગ્રોન ગોલ્ડના નામે ગિન્નીઓનું વેચાણ થઈ રહ્યું છે. વાત ધ્યાને આવતા ગિન્ની મંગાવી હતી અને સોના જેવી જ દેખાતી ગિન્ની વાસ્તવમાં છે શું એ જાણવા માટે તેનો લેબોરેટરીમાં ટેસ્ટ પણ કરાવ્યો હતો. આશંકા અનુસાર ગિન્નીમાં સોનું તો શું, ચાંદીનો અંશ સુદ્ધા મળ્યો ન હતો. સોના ચાંદીમાં ફૂંકાઈ રહેલા તેજીના પવનને જોઈ કેટલાક લેભાગુ તત્વોએ આર્થિક લાભ ખાટવા લેબગ્રોન ગોલ્ડ રૂપી સુકડું ઊંચું કર્યું હોવાનું પણ જણાવ્યું હતું.
મિત્રો, લેબગ્રોન ગોલ્ડ આપણને એમ સાંભળે ને એટલે હીરાની જેમ હારું હોનું આવી જશે. સીવીડી ડાયમંડ શરૂઆતમાં કેમ જલસા કરાવી દીધા બધાને શરૂઆતના, એમ લેબગ્રોન ગોલ્ડ આવ્યું છે મિત્રો. એટલે હારું આપણને એમ થયું કે આપણે કંઈક આ જ્વેલરીના ધંધામાં અમે તો બહુ પાછળ રહી ગયા, આપણને તો આવું કઈ આવડ્યું જ નહીં. એટલે એક દસ ગ્રામનો કોઈન સુરતની અંદર મળે છે, પચીસો રૂપિયાથી લઈને પાંચ હજાર સુધી એની કિંમત વસૂલાય છે. દસ ગ્રામ, માત્ર દસ ગ્રામનો ગિન્ની, દસ ગ્રામની ગિન્ની ગોલ્ડની, અને એનું નામ આપે લેબ ગ્રોન ચાઇનીઝ ગોલ્ડ. ચાઇનાનો સ્ટેમ્પ આમ મસ્તીનું એક બિસ્કિટ જેવું લઈને આવે, દસ ગ્રામ પચીસો રૂપિયા, ત્રણ હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયા જેવો લેવા વાળો અને જેવી તડપ એમ થાય કે હારો આ દોઢ લાખ ને એક ને ચાલીસ નો ભાવ છે આજનો ગોલ્ડનો, એક ને ચાલીસમાં ભેગું નહીં થાય, પણ આ લાવીને પચીસો ત્રણ હજારમાં તો કઈ વાંધો ન થવાનું એમ જોઈને આપણે એક સાહસ કરાવ્યું. હવે ઈ જે ગોલ્ડનો ટુકડો એને ગિન્ની કહે છે, લેબગ્રોન ગોલ્ડ કહે છે, એનો આપણે લેબોરેટરી ટેસ્ટિંગ કરાવ્યું. જેમ ગોલ્ડનો ટેસ્ટ રિપોર્ટ આવે ને, મેટલ ટેસ્ટિંગ રિપોર્ટ, તો એ રિપોર્ટની અંદર એની અંદર ગોલ્ડ તો ક્યાંય છે જ નહીં, ગોલ્ડ ઝીરો. આપણે કહેવાય ને એક ગ્રામ ગોલ્ડની જ્વેલરી, અમારા દિલ્હીમાં બહુ બધા ઇન્ફ્લુએન્સર બધા રોજ કરોડો કા સોના લાખો મેં એમ કરે, તો આવી રીતના એની અંદર છે ને એના આ તમારે કેમ બને છે એ તમને કહું, એના એના રિપોર્ટ મારી સામે પડ્યો છે. એમાં કોપર છે એકસઠ પોઈન્ટ બ્યાસી ટકા, ઝીંક છે પાંત્રીસ પોઈન્ટ છ્યાસી ટકા, નિકલ છે એક પોઈન્ટ આઠસો ને સત્તાવન, અને નીચે બીજી એમાં બાકી બધી મેટલ પોઈન્ટમાં છે, પણ અને ગોલ્ડનું રૂપ આપવા માટે એમાં આયરન છે, લીડ છે, બિસ્મેટ છે અને ગોલ્ડ જેવું લાગે ને એના માટે એમાં point zero point zero six zero zero point zero છ ટકા એની અંદર પ્લેટિનિયમ છે. પ્લેટિનિયમ એટલે મિત્રો, એક સમયે પ્લેટિનિયમની જ્વેલરીનો ટ્રેન્ડ હતો, પણ આ પ્લેટિનિયમ હજી ચાલીસ હજાર આસપાસનો ભાવ છે એનો. હોનું ક્યાંય પહોંચી ગયું, એનો ભાવ સ્ટેબલ છે, પણ એ zero point zero six percent, એક ટકો એ નહીં, દસ ટકા નથી એમ, ઝીરો પોઈન્ટ ઝીરો સિક્સ. તો આનાથી એક બિસ્કિટ બને, એને કહેવાય લેબગ્રોન ગોલ્ડ. અને આ ગોલ્ડનું બિસ્કિટ લઈને મિત્રો લોકો જ્વેલરી બનાવવા માંડ્યા છે, લેબગ્રોન ડાયમંડ અંદર યુઝ કરવા માંડ્યા. અને આનું નામ તો કઈ આપતું જ નથી, કારણ કે આને શું કહેવાય ખબર? આ સારી ભાષામાં કહું, દિલ્હી અંદર દિલ્હીમાં એક બે લોકો આનું જ્વેલરી બનાવે છે આવી મેટલથી. એને સુરતમાં લગભગ ઓલી સેમ્પલ લાઈન જે બનાવતા ને, સેમ્પલ લાઈન એટલે અમે જે જ્વેલરીનું હોલસેલિંગ માટે, જોબ વર્ક માટે જે આ લોકો ફરતા હોય ને, એ ગોલ્ડ લાઈન નો ફરી શકે સાથે, એટલે એ સેમ્પલ લાઈન એક બનાવે. સેમ્પલ એટલે એ એને ગુડ મેટલ કે, સિલ્વર નો હોય એમાં, સિલ્વર ઝીરો. તો એ ગુડ મેટલનું સેમ્પલ લાઈન બનાવીને જ્વેલર્સની દુકાને દુકાને ઠેલા લઈને ફરવાનું અને એ ડિઝાઇન પસંદ આવે તો એ જ્વેલર્સ એમ કહે કે આ ડિઝાઇનની મારે આ જ્વેલરી બનાવવી છે, તો એના છસો, પાંચસો, સાતસો જેવી લેબર જેવી ડિઝાઇન. આવી રીતના જોબ વર્ક કરવા માટે લોકો સુરતમાં અત્યારે લગભગ બહુ મોટી સંખ્યામાં ફેક્ટરીઓ થઈ ગઈ છે અને એટલો મોટો વિશાળ યુનિટ અત્યારે સુરતમાં જોબ વર્કના ચાલે છે. એટલે હવે કેવું થયું છે કે આ લેબગ્રોન ગોલ્ડ લઈને લોકો ઘરની જ્વેલરી બનાવી નાખે મિત્રો, ઘર માટે ઘર માટે મિત્રો આ જ્વેલરી આવું ગોલ્ડનો આ કોઈન લઈને જાય એટલે ફેક્ટરી વાળાને શું હોય કે એનો ટેસ્ટ રિપોર્ટ જોયો હોય કે આમાં ભાઈ હોનું તો કઈ નામનું નથી અને આનું જ્વેલરી બનાવી દો એટલે સાતસો રૂપિયા પર ગ્રામ આપણને મજૂરી જ મળે છે ને, આપણે હું કામ પડવું, કારણ કે આમાં વિષયમાં કમાણી કરીને નીકળી જવાનું. હવે જો હજાર રૂપિયાના જે પાંચ લાખ સુધી કમાતો હોય, હજાર હજારનું કિલો થાય આ બધું ભેગું કરવી ને કોપર નિકલ ને ઈ, તો એના હજારના અઢી લાખથી પાંચ હજાર પાંચ લાખ સુધી આ લોકોને પાસેથી ખંખેરે છે ને લોકો આમ દિલથી આમ આપે. મારી જેવા માણસે સાહસ કરાવ્યું હોય એટલે અમે તો જોવા માટે કરાવ્યું હતું કે સારું આ જ્વેલરીનો ધંધો હાલ છે કે નહીં હાલે, ગોલ્ડ આવી ગયો તો ડાયમંડ તો કરી નાખી એસી તેસી લેબગ્રોને નેચરલ વાળાની, પણ આ ગોલ્ડ આ જ્વેલરીનો ધંધો જ ન બંધ થઈ જાય. એટલે અમે તો આવો રિપોર્ટ જોયો કરાયો હોતે અને આ રિપોર્ટની અંદર ગોલ્ડ ક્યાંય નથી મિત્રો. અને સાતસો રૂપિયા મજૂરી દઈને આજે બનાવે છે ને, તો આવી રેડીમેડ જ્વેલરી તમને જ્યાં હોય મોલમાં મળશે અમુક જગ્યાએ.
તમે એ પહેરો ને એટલે એ ગ્રીન કલરની એમાં ઓલી થઈ જાય, ફંગલ જેવું, અને કાનમાં ચચરે, ખંજવાળ આવે, સૂટ ન થતું હોય. સોનું અને ચાંદી સિવાય તમને હ્યુમન બોડીને કઈ બીજું સૂટ નથી થતું. લગભગ ઘણા લોકોને આવા કમ્પ્લેન આવતી હોય. એટલે એમ સૂટ થતું, બધાને નથી થતું એમ નથી કહેતો, પણ એની ઇન્ફેક્શનને કારણે આવા ખંજવાળ આવે છે, લીલું થઈ જાય, ત્યાં બેક્ટેરિયલ આમ આમ ખાટી સ્મેલ આવે, આવું બધું એ બધા જે એના જોઈન્ટ હોય ને ત્યાં આવું થતું હોય. પણ સોના અને ચાંદીમાં આવું નથી થતું. તો મિત્રો, મારા સુરતના મારા પાટીદાર ભાઈઓને.